તો હાય ફ્રેન્ડ્સ, આજે મારે બનાવવાના છે ચણાના લોટના પુડલા, કારણ કે બાફેલા મગ છે, તો મગ પીસીને હું નાખવાની છું પુડલામાં. બહુ જ મસ્ત અને ક્રન્ચી થાય છે. તો ચાલો આપણે બનાવીએ, કારણ કે આજે થઈ ગઈ છે શરદી, તો ખાવાના છે પુડલા. આ એક મિક્સરનું જાર લીધું મેં, એમાં હું નાખીશ મગ, જે મેં બાફેલા મગ હતા મસાલાવાળા. હવે એમાં થોડુંક નાખીશ હું પાણી. પાણી નાખીને પહેલાં હું પીસી લઈશ. ચાલો પીસાઈ જાય. તો જો આ મગ પીસાઈ ગયા છે, હવે આપણે એક બાઉલમાં કાઢી લઈએ, કારણ કે આ પુડલા તો હેલ્ધી બનવાના છે, ડાયટિંગવાળા પણ ખાઈ શકે. તો ચાલો હવે એ જ બાઉલમાં હું લઈશ ડુંગળી. સરસ મજાની એક ડુંગળી લઈશ. આ ડુંગળી લીધી, એક ટામાટું લઈશ, આ લીધું છે આપણે એક મોટું એવું ટમેટું, કારણ કે મને તો આ રવાના પુડલા, ચણાના લોટના પુડલા બહુ જ મજા આવે છે. અને એમાં નાખવાનું છે આપણે મસ્ત લસણ આખું. ચાલો આટલી વસ્તુ નાખી દેવાની છે અને હવે પાણી નાખીને આપણે પીસી નાખવાનું છે. તો ચાલો મસ્ત પીસાઈ ગયું છે આપણે ડુંગળી, ટામેટા, લસણ અને મરચાં. હવે એક મસ્ત એવું બાઉલ લઉં, એમાં નાખવાનો છે આપણે ચણાનો લોટ, કારણ કે આપણે ચણાના લોટના પુડલા બનાવવાના છે, એટલે નાખું છું એક કપ જેટલો ચણાનો લોટ. એમાં હું નાખીશ અડધો કપ જેટલો રવો. તો આપણે અડધો પોણો કપ જેટલો રવો નાખવાનો છે અને એક કપ જેટલો ચણાનો લોટ નાખવાનો છે. અને લીધું છે આપણે જે મગ પીસાતા એ મગની ગ્રેવી. હવે ત્રણેયને મિક્સ કરવાનું છે. એમાં નાખવાની છે આપણી ટામેટા, લસણ અને મરચાંની ગ્રેવી.
તો ચાલો સરસ મજાનું ચલાવી લઉં, પછી નાખીએ એમાં અંદર મસાલા. અને પુડલા તો એકદમ જો મસ્ત એવું મિશ્રણ થઈ ગયું છે. હવે હું એમાં નાખીશ તો ધાણા, એમાં નાખીશ થોડોક અજમો, અજમો હેલ્ધી. હવે નાખીશ એમાં હળદર, ધાણા જીરું, થોડીક એવી નાખીશ હિંગ અને એમાં નાખીશ નિમક. હવે હવે આ બધું ચલાવી લઈએ. ચાલો એમાં થોડીક નાખીશું ખાટી છાશ, કારણ કે પુડલા છે એટલે મને તો છાશ ભાવે છે. છાશ વગરના પણ સરસ થાય, એમાં લીંબુ નીચવી દઈ. અમે નાખીએ છીએ છાશ. પછી લાસ્ટમાં એડ કરવાનું છે આપણે તીખું ખાવું હોય તો લાલ મરચું. તો હું કઈ રીતે બનાવું છું એ જ બતાવું છું, જુઓ. ચાલો બની ગયું એકદમ મસ્ત ગ્રેવી. થોડુંક આપણે પતલું કરશું પાણી નાખીને. તો જે મિક્સર લીધું હતું એ જ મિક્સર આપણે થોડુંક પાણી નાખીએ લાવીને. તો હવે આ પાંચથી દસ મિનિટ સુધી આપણે ઢાંકણ ઢાંકીને મૂકી દઈએ, કારણ કે રવો નાખ્યો છે એટલે મસ્ત મજાનું સીજી જાય. આપણે ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ સુધી રહેવા દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે એટલે હું હવે આ જો મારું ચણાના લોટનું બેટર સરસ મજાનું થઈ ગયું છે, કારણ કે નાખ્યો હતો મેં રવો, તો રવો આપણે મસ્ત અંદર શોષાઈ ગયો છે એટલે ફૂલીને દડા જેવો થઈ ગયો. જો કઠણ લાગે તો થોડુંક છાશ કે પાણીનું મિશ્રણ નાખવું, નકર કોઈ જરૂર નથી. ચાલો હવે હું ગેસ ચાલુ કરીશ, કારણ કે આજે તો બહુ જ શરદી થઈ ગઈ છે એટલે મારે તો પુડલા જ ખાવા છે આજે. તો જો મસ્ત થોડુંક એવું તેલ નાખવાનું છે ફરતી કોર, અને મેં લીધી છે અહીંયા લોખંડની તવી, એ થોડુંક ફરતી કોર તેલ લગાવી દઉં છું, ગરમ કરવા મૂકી દઉં, કારણ કે લોખંડની તવી આપણે પુડલા બહુ જ મસ્ત બને મારે. હવે લોઢિયામાં તેલ ગરમ થઈ જાય. જો તેલ ગરમ થઈ ગયું છે, એકદમ વરાળ જેવું નીકળે છે ધીમા તાપે, એટલે આપણે એમાં એક ચમચો એક ચમચો આપણે ખીરું પાથરીએ જે મૂક્યું હતું. ચાલો મસ્ત મજાના મગના હેલ્ધી ચણાના લોટના પુડલા. તો ફ્રેન્ડ્સ જો હું આવી રીતે પુડલા બનાવું છું, તમે કઈ રીતે બનાવો છો?
થઈ ગયા મસ્તીના હાથ વડે બનાવેલા પુડલા. તો ચાલો હવે આપણે થોડુંક તેલ નાખશું ફરતી કોર. અને તીખાશ જોતી હોય તો મારી પાસે છે લાલ મરચાંની ચટણી. જો, જે આખા લાલ મરચાંને પલાળી અને નિમક અને લસણ સાથે પીસી નાખ્યા હતા, હું થોડીક ઉપરથી એડ કરીશ. હવે આપણે ગેસ ધીમો કરી દઈશું. હવે જો મસ્ત ઉપરનું પડ ચડી ગયું છે. હવે આપણે એને ધીમે એકથી ફરતી બોર્ડર કરીને ઉઠલાવશું. મસ્ત મસ્ત રીતે લગભગ બધેથી છોડી દીધું છે, તોય આપણે આ થયું છે મસ્ત ક્રંચેસ ચણાના લોટનું પુડલું. ખાવાની બહુ મજા આવશે. દેશી એક પ્રકારનું, કારણ કે પહેલાં તો લોકોને શરદી થતી ને તો પુડલા જ ખાતા, એટલે આજ મને વિચાર આવ્યો કે આજે મારે શરદી થઈ છે ને તો પુડલા જ ખાવા છે. પહેલાં દવા હતી નહીં. તો બે સાઈડ મસ્ત મજાનું એકદમ ક્રિસ્પી પુડલું થાય એ રીતે શેકી લેવાનું છે. જો મસ્ત નીચે લીલી લીલી અને લાલ લાલ ગ્રીન પડે છે, એટલે થોડુંક તેલ નાખીને મસ્ત મજાનું છોડવી લઈશ. જો થઈ ગયું છે ને, તો ચાલો પુડલું રેડી થઈ ગયું છે મારું. અને આજે હું ખાવાની છું પુડલું. ચાલો મૂકી દઈએ અને ગેસ કરી દઉં છું બંધ. ચાલો રેડી, મારી ડીશ રેડી છે અને આ છે આપણું પુડલું જે વાળી અને મૂકવાનું છે સાઈડ પર. ચાલો હું ખાઈશ. વાહ, ગરમા ગરમ, એમાં ગ્રીન ચટણી, એમાં ઠંડી છાશ છે, કારણ કે શરદી થઈ ગઈ છે ગરમીની. આજે હું ખાઈશ. તો ચાલો મિત્રો બધા ખાવા સરસ મજાનું મગના મગનું પુડલું ખાવા માટે. બહુ જ મસ્ત બન્યું. Bye bye.